શું તમારે પણ જૂનું પોતું થઈ ગયું છે? તો આ વિડીયો ખાસ તમારી માટે જ છે. હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ જૂનું પોતું છે અને જૂના પોતાને આપણે ફેંકી નથી દેવાનું, તેમાંથી જ આપણે એકદમ સરસ કપડાનું પોતું બનાવીને તૈયાર કરશું. ને તમને ખબર હશે કે આપણે કોઈપણ ટી શર્ટના જે પોતા બનાવતા હોઈએ છીએ તેમાં ક્યારેય લીસોટા નથી પડતા અને ખૂબ જ સરસ પોતા થતા હોય છે. તો અહીંયા મારી એક જૂની ટી શર્ટ પડી છે, તે ટી શર્ટમાંથી આપણે એક સરસ એવું પોતું બનાવીને તૈયાર કરશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો આ રીતે આપણે લાંબા લાંબા લીરા કટિંગ કરી લેવાના છે કાતરથી. આમ તો હું સિલાઈ કામ પણ કરું છું, જેથી મારી પાસે કાતર પણ છે, પણ અત્યારે આપણે મશીનની જરૂર નહીં પડે, મશીન વગર જ આપણે બનાવીને તૈયાર કરવાનું છે આ પોતું. તો આ રીતે લાંબા લાંબા લીરા છે તે આપણે કટિંગ કરી લેવાના છે. તો જેટલા આપણે લીરા નીકળે તેટલા આપણે કાઢી લેશું, જેટલા વધારે હશે એટલા સરસ પોતું બનાવીને તૈયાર થશે. અને આપણે પિગમેન્ટેશન વિશે પણ આપણે વિડીયો બનાવીએ છીએ અહીંયા આ ચેનલ ઉપર, તો તે પણ જોવાનું ભૂલતા નહીં. અને જેને પિગમેન્ટેશન થઈ ગયું હોય, કાલી ઝાંયા થઈ ગયું હોય, તે વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી આપણે બીજા પણ વિડીયો આની જ આ ચેનલ ઉપર મૂકશું. તો હું મારી માટે પોતું બનાવી રહી હતી તો મને થયું કે લાવો તમારી જોડે પણ શેર કરું, જેથી તમને પણ હેલ્પ થઈ જશે. અને પોતું આનેથી ખૂબ જ સારું થાય છે, બિલકુલ લીસોડા નથી પડતા અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તમને હું આગળ પણ બતાવીશ કે કેટલું સરસ બન્યું છે. તો અહીંયા મેં ઠેઠ સુધી બધી જ પટ્ટીઓ કાઢી લીધી છે આ રીતે લાંબી લાંબી. વધારાનું જે કપડું છે તે આપણે ફેંકી દઈશું, એનું આપણે કંઈ કામ નથી. જો અહીંયા આટલી પટ્ટીઓ થઈ ગઈ છે. હવે આપણે જે જૂનું પોતું છે ને તે જ લેશું. જો તમારી પાસે આવું જૂનું પોતું ના હોય ને તમારે લાંબુ પોતું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. તેનો વિડીયો હું જલ્દી તમારી જોડે શેર કરીશ. એમાં બીલું બીજું કંઈ હોતું નથી, એની અંદર સો જે લાંબુ હોય છે સોટું, આપણે શું કહેવાય છે અને લાકડી કહીએ છીએ ને કે હા, લાકડી જોડે આપણે તેને બાંધી દેવાનું હોય છે. અને આપણી જોડે અત્યારે રાઉન્ડ પોતું છે તો રાઉન્ડ પોતાને આપણે આ રીતે ડબલ કરી અને આ રીતે આપણે બાંધી દેવાનું છે. આમાં જે વધારાનો ભાગ છે ને તેને આપણે કાપી લેશું અને માત્ર બે બે દોરી જ આપણે રવા દેશું આ રીતે બાંધવા માટે. એ હું તમને આગળ જણાવીશ વિડીયોમાં, તમે એન્ડ સુધી જોતા રહેજો.
જો આ રીતે આપણે બાંધવાનું છે અને જે વધારાનું જે જૂના પોતાની જે દોરી છે ને તેને આપણે કાપી લેવાની છે અને બે બે દોરી જ આપણે રવા દઈશું. તમે જોઈ શકો છો કે મેં આ રીતે બે બે દોરી રાખી છે બાંધવા માટે અને બાકીની જે દોરી વધારાની છે ને તેને મેં આ રીતે કટ કરી લીધી છે. તો આ રીતે આપણે બધી જ દોરીને કાપી લેવાની છે અને પછી આ રીતે બાંધવાની છે. બધી ના કાપી લેતા, નહીં તો બાંધ બાંધવાનું નહીં રહે તમારી પાસે. તો આ રીતે બબે લીરા છે તેને આપણે કાઢી લેવાના અને પછી જ આપણે કટિંગ કરવાની છે. તમે જેમ જો તમે જોતા જશો એમ તમને ખ્યાલ આવી જશે. આમ તો મને નવું નવું શીખવાનો બહુ જ શોખ છે. આમ તો હું નવું નવું બહુ જ શીખતી હોઉં છું અને બનાવતી પણ હોઉં છું અને તમારી જોડે પણ શેર કરીશ કંઈ પણ હું નવું બનાવીશ ત્યારે. જો આ રીતે મેં બબે બબે રવા દીધી છે બાંધવા માટે આ રીતે. અને હવે તમને ફરીથી બાંધીને બતાવું કે આપણે કઈ રીતે બાંધવાની છે. તો તમારે લંબાઈ કેટલી રાખવી છે એ પ્રમાણે તમારે રાખવાની છે. અહીંયા મેં બહુ લંબાઈ રાખી છે, પણ તમારે થોડી ઓછી જ લંબાઈ રાખજો, કારણ કે ઓછી લંબાઈ હશે ને તો જ સરસ પોતું આપણું છે તે ફરશે. તો આ રીતે આપણે બાંધી લેશું ફરીથી. હું તમને બધા જ આ રીતે બાંધીને બતાવીશ. બહુ સરસ રીતે બંધાઈ જાય છે અને પોતું એકદમ સરસ બને છે, કારણ કે આપણે કપડાથી ટી શર્ટથી જ્યારે પોતું કરતા હોઈએ છીએ ત્યારે ક્યારેય લીસોડા નથી પડતા. અને આ રીતના જે રેડીમેડ પોતા આવે છે, જે પ્લાસ્ટિકના રૂના આવતા હોય છે, તેનાથી લીસોડા સો ટકા પડે જ છે. તો તમે આ રીતે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ પોતા થાય છે. જે આપણે હાથથી કરતા હોઈએ છીએ અને આ રીતે ઊભા પોતાથી કરીએ છીએ એમાં બહુ ડિફરન્સ પડી જાય છે. પણ જ્યારે તમે આ રીતે કોઈપણ ટી શર્ટના પોતાથી તમે પોતા બનાવશો ને તો બહુ મસ્ત પોતા થાય છે અને વાર પણ નથી લાગતી, ફટાફટ પોતા થઈ જાય છે. તો અહીંયા હું બધા જ હવે કટિંગ કરી લઈશ અને પછી છેલ્લે બધા બાંધી દઈશ, જેથી એક સાથે બધું બંધાઈ જશે. તો સૌથી પહેલાં આપણે બધા જ કટિંગ કરી લેશું, બે બે દોરી રવા દઈશું અને બાકીના કટિંગ કરી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, નવી નવી આ રીતે નવા નવા વિડીયો જોવા માટે. આપણે બાલ્કનીમાં પણ ઘણી બધી વેરાયટી વાવેલી છે. મેં ઘરે બાલ્કનીમાં તરબૂચ, ટેટી, પછી મરચાં, ઘણી બધી વેરાયટી મેં વાવી છે. તેનો વિડીયો પણ હું તમારી જોડે ચોક્કસથી શેર કરીશ.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવું નવું શીખવા માટે. તો અહીંયા જો મેં ફટાફટ છે ને બધું જ કટિંગ કરી લીધું છે અને બબે બબે દોરી રવા દીધી છે બાંધવા માટે. આપણે જ્યારે રાઉન્ડ પોતા લાવીએ છીએ ત્યારે આપણે થોડાક સમય સુધી પોતું સારું થાય છે અને પછી જેમ જૂનું થઈ જાય ને તેમ એમાં લીસોડા પડવા જ માંડે છે. એમાં જો સફેદ લાદી હોય અને ક્રીમ લાદી હોય ને તો સો ટકા લીસોડા દેખાય જ છે એમાં. તો અને આ રીતે આપણે કોઈપણ એક ટી શર્ટથી પોતું બનાવીને આપણે જ્યારે કરશું ને તો તમારે ક્યારેય લીસોડા પડશે નહીં અને સરસ પોતું થશે. પણ એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પોતાને તમારે રોજ ધોઈને જ યુઝ કરવાનું છે. જો મેલું તમે યુઝ કરશો ને તો પાછા લીસોડા પડશે જ તે, કારણ કે આપણે મેલું યુઝ કરીએ છીએ તો આપણે લીસોડા પડવાના જ છે. જેથી પોતાને તો હંમેશા ધોઈને જ યુઝ કરવું જોઈએ, તો જ પોતા સારા થાય. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે વાતો વાતોમાં આપણે બધી જ જે પટ્ટી છે તે આપણે બાંધી દીધી છે અને પોતું આપણું તૈયાર કરી લીધું છે. જો તમારે આટલા લાંબા લીરા ના રાખવા હોય તો તમે ટૂંકા પણ રાખી શકો છો. તો અહીંયા સરસ એવું પોતું બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. તો મારી પાસે એક જૂનું પોતું પણ પડ્યું હતું, તમે જોઈ શકો છો. એને પણ હું આ રીતે એક પોતું જ બનાવી દઈશ, જેથી મારે ફેંકવું નહીં પડે. એની અંદરથી તો જે દોરી છે તે નીકળતી જાય છે, નીકળતી જાય છે. આની અંદરથી દોરી નથી નીકળી, પણ બહુ જૂનું થઈ ગયું હતું એટલે મારે આને નવું પોતું બનાવવું પડ્યું. આમાં જોઈ શકો છો કે આમાંથી દોરી નીકળી જાય છે. તો આ પોતું આપણે ફરીથી હું જ્યારે બનાવું ને ત્યારે તમારી જોડે જરૂરથી અલગ રીતે શેર કરીશ, જેથી તમને પણ લાભ થશે. વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ તમારા સિટીનું નામ, તમારું નામ, જેથી મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં જાય છે, કેટલા સુધી જોવાય છે, જેથી હું તમને બધાને thank you કહી શકું. હવે હું તમને પોતું કરીને પણ બતાવીશ કે આનેથી પોતું કેવું સરસ થાય છે. તો અહીંયા મેં લીધું છે ડોલમાં એકદમ ચોખ્ખું પાણી અને હવે આપણે પોતાને નીચવી લેશું. ટી શર્ટ મારી સરસ ચોખ્ખી હતી, ધોયેલી જ હતી, જેથી પોતા છે આપણા એકદમ ક્લીન થવાના છે. આ રીતે આપણે વધારાનું પાણી છે તેને નીચવી લેવાનું છે. જો અહીંયા મારે ક્રીમ લાદી છે તો આમાં લીસોડા જરૂરથી દેખાય છે, પણ આ પોતાથી બિલકુલ લીસોડા નથી દેખાતા અને સરસ પોતા થાય છે.
વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો કરી લેજો. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.